મલકાનગીરી જિલ્લામાં પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરતા ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માજી. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માજીએ ગુરુવારે મલકાનગીરી જિલ્લામાં આવેલા અચાનક પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને સાત દિવસની અંદર નુકસાનના આકલનનો અહેવાલ રજૂ કરવા કહ્યું. તેમણે જિલ્લા અધિકારીઓને પણ નિર્દેશ આપ્યો કે કોઈ પણ પ્રભાવિત વ્યક્તિને સરકારની સહાયથી વંચિત ન રાખવી જોઈએ. માજી સાથે આવક અને આપત્તિ વ્યવસ્થાપન મંત્રી સુરેશ પૂજારી અને મુખ્ય સચિવ મનોજ આહુજા પણ હતા. માજીએ એક્સ પર લખ્યું કે મલકાનગીરીની મુલાકાત લીધી અને પૂરની સ્થિતિની સમીક્ષા કરી. પૂરને યોગ્ય રીતે સંભાળવા અને નિયંત્રિત કરવા માટે સરકાર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારે માર્ગ સંચાર, ખોરાક અને પીવાના પાણીની પુરવઠા, આવાસ, આરોગ્ય સેવાઓ અને અચાનક પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને વળતર આપવાની પ્રાથમિકતા આપી છે. મેં સંબંધિત વિભાગને પુનઃસ્થાપન કાર્યને ઝડપી બનાવવાનું પણ કહ્યું છે, તેમ માજીએ જણાવ્યું. સમીક્ષા બેઠકમાં માજીએ સૂચન કર્યું કે આદિવાસી પ્રભુત્વ ધરાવતા જિલ્લામાં વિશેષ સહાય પૂરી પાડી શકાય છે, જે અચાનક પૂરથી ગંભીર રીતે પ્રભાવિત થયું છે. પ્રભાવિત લોકોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવું જોઈએ, કારણ કે અચાનક પૂર પછી પાણીજન્ય રોગો ફેલાઈ શકે છે. માજીએ કહ્યું, અને આવા રોગોને રોકવા માટે પૂરતી તકેદારી લેવાની જરૂર છે. બેઠક પછી પૂજારીએ જણાવ્યું કે અચાનક પૂરથી આઠ હજાર આઠસો ત્રીસ હેક્ટર જમીન પર પાકને અસર થઈ છે. એકંદરે એકવીસ મકાનો સંપૂર્ણપણે નુકસાન પામ્યા છે અને પાંચસો છોતેર મકાનોને આંશિક નુકસાન થયું છે, જ્યારે લગભગ પંદર રસ્તાઓ પણ પૂરથી પ્રભાવિત થયા છે, તેમ તેમણે જણાવ્યું હતું. મંત્રીએ જણાવ્યું કે મલકાનગીરી અને કોરાપુટના જિલ્લા પ્રશાસનોએ અસરકારક રીતે કામ કર્યું છે અને આપત્તિ પ્રતિસાદ દળો, ફાયર સર્વિસ અને પોલીસ કર્મચારીઓના પ્રયાસોની પ્રશંસા કરી છે. પૂજારીએ જણાવ્યું કે સરકાર હવે પાક અને મકાનોને થયેલા નુકસાનનું આકલન કરવા માટે સર્વે કરશે. ઓડિશા રાહત કોડ મુજબ અમે લોકોના મકાનો અને પાકને થયેલા નુકસાન માટે વળતર આપશું. જિલ્લા પ્રશાસનને દવાઓ અને જરૂરી વસ્તુઓના પૂરતા જથ્થા રાખવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે, તેમ તેમણે ઉમેર્યું હતું.